નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નડિયાદ શહેરમાં આજે પતંગના દોરીથી એક યુવતીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. શહેરના વાણિયાવાડથી ફતેપુરા રોડ તરફ જતા આ ઘટના બની છે, જ્યારે દોરી યુવતીને ગળું આવી જતા તેનું મોત થયું છે. આ અંગેની સાદી કાળી દોરીથી ગળું કપાયું હોવાનું સ્થાનિકો અને પોલીસ સૂત્ર જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ ફ્લેટમાં ઘરકામ કરતી પચીસ વર્ષીય મયુરબેન હંસરાજભાઈ સગરાભાઈ કામ પતાવીને પોતાના ઘર તરફ જઈ રહી હતી. આ દરમિયાન વાણીવાડથી ફતેપુરા રોડ તરફ એક્ટિવા લઈ પસાર થતા સમયે વચ્ચે દોરો આવી ગયો હતો, જેમાં મયુરીનું ગળું ભરાતા ઈજા પહોંચી હતી. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો મયુરી થોડે આગળ જતા તેના ગળામાંથી પુષ્કળ લોહી વહેવા લાગ્યું હતું, ત્યારે જેથી એક્ટિવા પરથી નીચે પટકાઈ હતી. ત્યારે આ વખતે ત્યાંથી કેટલાક લોકોએ રિક્ષા મારફતે યુવતીને મહાગુજરાત હોસ્પિટલ ખસેડી હતી, પરંતુ સારવાર દરમિયાન ડોક્ટર યુવતીને મૃત જાહેર કરી હતી. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે જેના કારણે જુવાન જોત દીકરીનું અકાળે અવસાન થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું છે. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.